અમારા ભૂરાને એકવાર કૂતરું કરડ્યું બાપુ. ભગવાન ભૂરાને પગે પાટો ને મેં કીધું ભૂરા હું છું? મને કે કૂતરું કરડી ગયું. મેં ધ્યાન રાખવું જોઈએ. મને કે નહીં રાખ્યું હોય. હવે એને લાઇન્ડર સોટે હાવ. મને કે નહીં ધ્યાન રાખ્યું હોય. મેં કેમ? મને કે હટ કીધું તો પગી ગયું તો. મેં કીધું ધ્યાન રખાય. મને કે માયા આ તો ખાલી તમને કીધું પણ હાવ હાસું કહું. હું કહું કે ને? મને કે કૂતરું કરડ્યું પણ મજા બહુ આવી. મેં કીધું જો આ આનું નામ આને આ દુઃખી જ ન થાય. થયું શું? મને કે છેતરાઈ ગયો. શેમાં? મને કે કૂતરામાં. હું કૂતરામાં કેમ છેતરાણું? મને કે રોજ હું હોઉં ને અમારી હેરી મેં કૂતરો છે ડાકો, પગને તળિયે મને કે ગોળ સોપડી દઉં. રાતે વાડીએ કામ કરીને આવ્યો, વાળું કરી અને પછી હું તો થાકેલો બહુ હોઉં, અને એમાં એ જે જીભે ગોળ સાટે પગને તળિયે અને જે આપણને મજા આવે. અને પછી મને કે સડપ દઈને બે કાન પકડી લઉં અને ખીજવું ખીજવું, પછી મળે પિંડીઓમાં બટકા ભરવાની એ જે મજા આવે. મેં કહું એ બટકા ભરે મજા? મને કે એને દાંત નથી તે કસરતું હોય એવું લાગે. મારો દીકરો ડોગ મસાજ કરાવતો હતો, બોલો. મને કે એમાં ભૂલ પડી ગઈ ને મારો દીકરો દાંત વાળો ભટકાઈ ગયો. પણ માયાભાઈ ન્યા મને કે વાત પૂરી નથી થતી. હવે હું રાતે અગિયાર વાગેલા અને હોસ્પિટલ ગયો તો ત્યાં ડોક્ટર નહીં, સિસ્ટર હતા. કીધું સાહેબ ઘરે છે. અને હું ઘરે ગયો, ડૉક્ટરનો ડોરબેલ દબાવ્યો અને ડૉક્ટરે દરવાજો ખોલ્યો ને જે મજા આવી છે. ત્યાં હું મજા આવી? મને કે ડૉક્ટર મારી જેવા નીકળ્યા. એ મળ્યા મને ગગલા વાગે ધા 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 ધોડ્યા, હું આવો છો સા સા સમયનો ભા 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 ભાન છે કે નહીં? બોર્ડ માર્યું છે ડૉક્ટરને મળવાનો સમય સાથે નાવ. એટલે મેં ડૉક્ટરને સામું કહી દીધું કે બોર્ડ મેં વાંચ્યું હોય, કૂતરે થોડું વાંચ્યું હોય, મને કૂતરું કરડ્યું છે.
એટલે સેવકોએ બાપુને કીધું કે બાપુ સિન્ટુ કરતા શીખી છે, ગુરુ છે ને બાપુ. હે સિન્ટુ ઇધર આવો, કાટતી હે સાધુ કે સંગ રહ કર, એ સ્વભાવ છોડ દો બેટા, નિર્મલ હો જાઓ, કાટના બંધ કરો. પંદર દી નો કરડી, હોળ મેદી પાછી એની પાછી ફરિયાદ આવે એટલે અડધી રાતનો મજર ભાંગેલો. અને પરમ સદગુરુએ કે બેટા તું તારો સ્વભાવ ન છોડ તો મારો સ્વભાવ કેમ છોડું? અમારે શરણે આવે એની પ્રગતિ ન થાય તો તો સાધુત્વ લાજે. હું તને એક મોકો આપું છું. અને હાથમાં પાણીની અંજળી લીધી બાપુ, એ સિન્ટુ માથે નાખી, ગાય બની ગઈ. ક્યાં ભટકનારું આ કૂતર્યું અને ક્યાં ગાય. અને આશ્રમ જામ્યો કે બાપુ આ સારું કર્યું, કૂતરું કાઢીને ગાય લાવ્યા. બાપુને ખબર હતી કે મુદ્દો ઈનો ઈ છે, મોડલ બદલ્યું ખાલી. એમાં કોઈ મારી જેવો ગોવાળ માણસ, એણે બાપુને કીધું કે બાપુ આશ્રમ નાનો છે, આમાં ક્યાં કડબ રાખો, ક્યાં નીરાવ રાખો, ક્યાં હુકું રાખો, ક્યાં લીલું રાખો, ક્યાં એને બાંધો, એની કરતાં બાજુમાં જ મારી વાડી છે, હું વાડીએ ગાયને લઈ જાઉં, ત્યાં હું સેવા કરીશ, ગાયની સેવાનો મને મોકો આપો, દૂધ પહોંચાડી દેશે અહીંયા. ગૌ ભક્ત લગતે હો બેટા કે પેટીઓથી બાપુ, અચ્છા કોઈ બાત નહીં, તુમ લે જાઓ. ઓલો વાડીએ ગાયને લઈ ગયો, આખો દી હાચવી, હાંજે ખાણ આપ્યું અને ગાયને દોવા બેઠો તો બાપુ ગા ખંભે કરડી ગયા, આંકવો મારી ગા કરડી તા તો મોટા હો વાહડો લાવી જા, તારી માં વડકા ભર્યા. બાપુ હાંડિયા મોઢા મારી લે, કારણ ગધેડું કરડી જાય, પણ ગાય ન કરડે. ગરીબ માણસ હોય એનો દાખલો દે કે ભાઈ બિચારો ગાયના ઉપલા દાંત જેવો, એને બદલે આ બટકું ભરે. વાહડે વાહડે ખીલામાં હાકળ કાઢી, રાતે ને રાતે બાર વાગ્યા પકડી દીધી. બાપુ ક્યાં હુઆ ક્યાં હુઆ નહીં, ઉપાડી લીધો ખંભો. બાપુ હા, હું હાથ હારો કરાવેલો તો આપી જાઉં. હું પાટાપિંડી ગાયનું કેવું આપો. આ શાળો છે, પછી ગરમા ગરમ હોય તો જ મજા આવે. હા, હવે દાંત કાઢવાનું આવે છે. હવે તમે કેમ ભાગ્યા ભાઈ? ઓય ઓય, ચા લેવા જાઓ, લેવા જાવ છો કે પીવા જાવ છો ચા? એમ હવે ગામડામાં જ્યાં પ્રોગ્રામ હોય ને બાપુ, તો લાઇટ વહી જાય, તો એને બેઠા બેઠા અંધારા શું કે ફૂલ થવા ગઈ, ફૂલ થવા. એ તું થોડો છો ફૂલ થવા જાય. એ પાટીલ સાહેબ બે બે, એટલે એનું ધ્યાન જ ન હોય. અને બાપુ આ આ ઠંડીમાં કેટલું માણા બેઠું છે. માણા માણા હતું ને બાપુ અહીં વહી આવ્યું. બીજા બીજા હોઈ ગયા કે રોજનો છું ભાઈ. ટૂંકી વાત લાવો કે બાપુ મને કરડી ગયો છે, ગાય કરડી. બાપુને ખબર પડી જાય, કોઈ વાત નહીં બેટા, તુમ ચલે જાઓ. રાતને ટાણે ગાયને કહે છે કે બેટા, મેં તને કૂતરીમાંથી ગાય બનાવી તોય તે તારો સ્વભાવ ન છોડ્યો. ઓર મેં એક મોકા તુજે દેતા હું. પાછી આંધળી સાટી બાપુ, ઐશ્વર્યા રાયનું કાંઈ ન આવે. સીધી ઇન્દ્રની સભામાં કોઈક ઉતરી હોય રંભા. અને પછી જે આશ્રમ જામ્યો છે બાપુ, તપેલિયું ધોવાના વારા નો આવે. અરે જીતુ તેરે કો ડાયરા મેં નહીં જાના. નહીં બાપુ, સેવા સિવાય કીજું કાંઈ નહીં. વેગાડ કે નહીં બાપુ, વોલ્યુમ વોલ્યુમ છોડ દિયા હે. એમાં કોઈ ન્યા રાજા આવે છે, રૂપને સંસ્કારને ઝૂંપડીએ ઉસરતું જોઈ અને રાજા એની માંગણી કરે છે. ત્યારે સંત કહે છે કે બેટા, મેં તો ઉસકા પાલક પિતા હું, તારે જેવું ઠેકાણું મળે તમારે ગોતવા ક્યાં જવું? એ રાજાને પરણાવે છે.
ક્યાં સિન્ટુ, ક્યાં ગાય અને ક્યાં બાપુ પટરાણી. હોનાના હાકળનો હિંડોળો હાથમાં માળને ઝરૂખે, કુચડું ભૂખા, આઠ આઠ દાસ્યું વાહર ઢોળે, ખમ્મા બાને, ખમ્મા મહારાણીને, ખમ્મા મહારાણીને. તાવળી બીજી દાસી આવે, બા સાહેબ કેસરવાળું દૂધ લઈ આવું? નહીં, ખટકી નહીં રહી ગયેલી બોલતો. બન્યું એવું, હાજ પડે, રાજા જાય એના સ્વયં કક્ષમાં આવે, એના મહેલમાં આવે, તો બાપુ એ કે દીવો જગતો ન હોય. પેલા તો ઘીના કોળિયા, લાઈટો તો હતી નહીં, ઘીની વાટ. મહારાજાના મહેલમાં ઘાસલેટના દીવા ન હોય, એક પણ દીવો જગતો ન હોય. એક દી, બે દી, ત્રણ દી થયા અને રાજાએ પ્રધાનને કચેરીમાં બોલાવે. આજે રાજા રે એ બોલાવે પ્રધાન. એવું નહોતું કીધું, એવું નહોતું કીધું. પ્રધાનજી નેક નામદાર, હુકમ મહારાજ, મેરે ખામીન હુકમ. પ્રધાનજી, મારા રાજમહેલમાં દીવા પેટાવા કોણ જાય છે? બાબુ આપણો સગનો. બોલાવો સગનને. સગન ઘણી ખમ્મા મહારાજાને. સગન, તું દીવા પેટાવે છો? જી નામદાર, જી ઠાકુર. ત્રણ દિવસથી જોઉં છું, એક પણ દીવો જગતો નથી હોતો. આજે જો એક દીવો ઓલાઈ ગયેલો ભાળ્યો તો ઘાણીમાં નાખીને તેલ કાઢે. બાપુ તેલમાં તેલ નીકળે, અમારામાં નો નીકળે. બીજો કંઈક પ્રોગ્રામનું આયોજન કરો મહારાજ. દોઢો થામા. જી મહારાજ. સગનને છું કે હું તો દીવા રોજ પેટાવું છું, રોજ કોડિયા પૂરું છું, નક્કી આ પેઢીઓથી રાજની સેવા કરીએ છીએ, તો કોઈ કઢવી નાખવા માટે, રાજમાલે એમને કાઢવા માટે કોઈ ચડયંત્ર કરતું છે. આ દીવા પેટાવીને જોવું છે કોણ ઓલવે છે. દીવા પેટાવીને સગન છુપાઈ ગયો અને ત્યાં હિંડોળેલી હેઠા ઉજર્યા. બાબુ જીભે જીભે કોડિયા ઉલાળે, ફૂંક મારી જીભે જીભે કોડિયા સાટે. સગન મગન થઈ ગયો. ક્યાં બાત, આ વાંદર પૂછું બાપુ ક્યાંથી લાવ્યા? કે રાજાને બોલાવ્યા, મહારાજ અહીંયા આવો, અમને ઘાણીમાં પછી નાખજો, ઘરની ઘાણી જવો. રાજા ખીલો થઈ ગયો. ક્યાં બાત હે. સગના, એ સગન, સગના, સગનભાઈ. હા બાપુ.
સગનભાઈ, હા બાપુ, ખમ્મા બાપુ, મહારાજાને ઘણી ખમ્મા બાપુ. સગન આમ જો મજાક ને બેટા, હા બાપુ, ઘાણીમાં તેલ, હા બાપુ, ખમ્મા બાપુ નહીં. સગનભાઈ, મારો બાપ, મારો દીકરો, આમ જો આવી વાત કોઈને કહેવાય નહીં. હા બાપુ, બાપુ, હા બાપુ, બાપુ, હા. સગના હજાર કોરી આપું હશે બાપુ. આમ જો બેટા સગના બે ગામ આપું. બાપુ ગાદી દઈ ગયો તોય મેળ આવે એમ નથી. હવે તો એમ થાય કે હવાર કારે પડે, આ નાનકડા પેટમાં આવડી મોટી વાત રહે નહીં બાપુ. આને થયું સગનો કહી દેશે. રાતે ને રાતે ઘોડા ઉપર નાખે છે, સંતની પાસે લાવે છે કે બાપુ આ કોડિયા ચાટે છે. હા મહારાજ, આપ જા સકતે હો. બાપુ ગુરુ પછી રોઈ લે, શું કરે કે બેટા મેં તને કૂતરીમાંથી ગાય બનાવી, ગાય માલી પટરાણી બનાવી, છતાંય તે તારો સ્વભાવ ન છોડ્યો, એમાં હું શું કરું? ગુરુ મહારાજની જેમ જેમ કૃપા થતી જાય ને એમ સ્વભાવમાં ફેરફાર થતો જવો જોઈએ. આવા સંતોની હાજરીમાં પ્રસાદ ખવાઈ જાય ને એ કોઠામાં પછી દારૂ ન જાવો જોવે, એ કોઠામાં કોઈ દી પરમાટી ન જાવી જોવે. ચેન્જ, સ્વભાવમાં ફેરફાર થવો જોઈએ. અબ મેં ક્યાં કરું બેટા? આપણી પાસે ફોર વ્હીલ હોય, આવા સિંગલ રોડે જતા હોય, હેલોજન લાઇટો હોય, સામે બાઇક વાળો આવતો હોય તો સાઈડ આપી દેવાય, એને એને સામે સામે ન જવા દેવાય. હા, તેવડ હોય તો જવા દો ને, ડમ્ફરને મોરે મોરો ત્યાં તો ખ ખ કરતા આવીએ જાય, પીધેલો લાગે, નાના જાને એનું બમ્ફર નહીં વળે ને તું ટોટલ લોસમાં વયો જાય. સ્વભાવમાં ફેરફાર. મહાપુરુષોના પગલા જે ભૂમિમાં થઈ જાય એ ભૂમિમાં આવવા મળે ત્યારે સ્વભાવમાં ફેરફાર થવો જોઈએ. બેટા મેં તને કૂતરીમાંથી ગાય બનાવી, ગાયમાંથી પટરાણી બનાવી, તોય તે તારો સ્વભાવ ન છોડ્યો, તો અબ તો મેં ક્યાં કરું, જા ફિર સે કુત્તી હો જા. પાછી ચિંટુ થઈ ગઈ, હજી છે જો. તો બા હમણાં હું પ્રોગ્રામમાં નીકળ્યો ને તો અમારે શું છે, ધજા ફાળીએ એટલે સા પાણી પીવા વૈયા જાય, મજા આવે, કારણ કે આખા દૂધની સા સાધુડા રાજી થાય, આવ માયા આવ, કહાં ગયે ધ?
મજા આવે. હું ખરેખર બાપુ, હું રસ્તે મને ચા પીવાનું મન થાય તો એ ઝૂંપડી જ ગોતી લઉં. અને હમણાં જ બાપુ એવું નક્કી કર્યું છે. અને આ આ આ વાત જો બધાય સ્વીકારી લ્યો બાપુ, દુઃખ બહુ થાય છે કારક કારક. આ માળા તો વેચાતી મળી જાય, બેરખોય વેચાતો મળી જાય, ચંદને વેચાતું મળી જાય, પણ હિન્દુનો પરિચય શું? હું હિન્દુ છું એનો પરિચય શું? મારી ઘરે રોજ ઝાલર વાગવી જોઈએ. પ્રભાતના પોરમાં નાય ધોઈ અને પરિવારના જેટલા સભ્યોને અનુકૂળ હોય એટલા હવારમાં મંદિરમાં બેહવા જોવે, એના ઘરના મંદિરમાં. આ પગે લાગીને કહું, મારા બાપ, તમારા દીકરા તરીકે આ સંતો વતી તમારી સામો ભીખ માગું છું. કેટલા ઘર એવા તમારા ઈષ્ટદેવનો શ્લોક આવડવો જોઈએ, તમારી કુળદેવીનો શ્લોક આવડવો જોઈએ, તમારા સદગુરુની સ્તુતિ આવડવી જોઈએ. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજનમ મંગલમ પુંડરીકાષ્ટમ મંગલાય તનોહરી સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે કરીને એક આરતીનો આટો મારી લેજો. અને છ મહિનામાં તમારી પેઢીની ઉન્નતિ ન થાય તો માયો આયર ગાવાનું બંધ કરી દે ભલામણ. આવું કેટલા ઘરે થાય છે. અને ગામમાં હાજર હોય ત્યારે આરતી ટાણે તમારા મંદિરમાં તમારે હાજરી હોવી જોઈએ. ઉત્સવ બહુ કરીએ છીએ આપણે. અયોધ્યા જવું છે પણ ગામના રામના મંદિરે નથી જવું. દ્વારકા જવું છે, દ્વારકા ધજા ચડાવી, પણ મારા ગામમાં ઠાકર બેઠો એની ધજા નથી ચડાવી, ત્યાં નથી જવું. મારે ચોટીલા જવું છે, મારે પાવાગઢ જવું, પણ ગામમાં નવદુર્ગાનું મંદિર છે ત્યાં નથી જવું. મારે અમરનાથ યાત્રાએ જવું છે, પણ મારા ગામના પાદરમાં એક નાથ બેઠો છે એની પાસે નથી જવું. દી હાથ મેં મંદિરે. અને બાપુ મેં હકીકત હું આરતી ટાણે હાથ વાગે અને રોડ ઉપર જતા હોય ને આજુબાજુમાં ગામ આવે ને એ ગામના મંદિરે ગાડી લઈ લેવી. અને મારે એક ચિત્ર એવી જોવાની ઈચ્છા છે ભારતમાં કે હાથથી હવા હાથ હાઈવે બંધ હોવો જોઈએ. કાંઈ ન હોય તો સાઈડમાં ગાડી ઊભી રાખી અને તમારા ગુરુની માળા એક કરીને પછી ગાડી આગળ વધારજો. આ ચિત્ર બનશે ને તો આ આ મહાભારત બની શકે. મહાભારત છે.
આ સંતો ગળા ફાડી ફાડીને આપણને કહે, આ મા કથામાં નવ નવ દિવસ, સાત સાત દિવસ આપણને કહે, આ મહાપુરુષો પોતાના ઘરબાર છોડી, માવતરને છોડી અને દીક્ષિત થઈ અને જગતના ચોકમાં આવા કાર્યો કરે છે. એને સાર્થક કરવા માટે મારે તમારે જોડાવવું પડે. આ આપણો પરિચય થયો. બાપુ, મુસ્લિમના દીકરાને હું ધન્યવાદ આપું, દસમામાં નાપાસ થાય એને પહોંચ છે એના પરિવારને, પણ દસમા ધોરણના છોકરાને કુરાને શરીફની આયાતો ન આવડતી હોય તેને પહોંચ નથી. અને આપણને જેટલી વાયડાઈ કરતા આવડે એ મોટો. ફલાણા ભાઈએ એ બી વાળાને કહી દીધું થાય એ કરી લે, એ મોટો લ્યો. હમ ના સિન્ટુને પાછી હતી એવી કરી નાખી. તો હમણાં હું અહીંયા બાપુ ગયો ચા પીવા, સિન્ટુ બેઠી હતી. એટલે જેવી રીતે મહારાણી હતા એમ હતું ને, પછી પાછા માણા બન્યા પછી ભાષા આવી ગઈ, એટલો વિવેક આવ્યો. મને કે આવો માયાભાઈ આવો. અરે મેં કાં સિન્ટુ બેન, પછી મારથી નો રહેવાણ હું એની પાસે બેઠો. હું કહું સિન્ટુજી, શ્રી શ્રી સિન્ટુજી, તમારા ગુરુએ તમને ગાય બનાવ્યા, પટરાણી બનાવ્યા. બાપુ જવાબ બહુ સારો હતો આ, તોય તમે તમારો સ્વભાવ ન છોડ્યો. અને રોઈ પડી કે માયાભાઈ, ગાય બની તો હું વાડીએ વહી ગઈ, પટરાણી બની તો મહેલે વહી ગઈ, મારે તો કોઈ પણ સંજોગોમાં મારા ગુરુનું એઠું ખાઈને મારે ભવ કાઢવો હતો, એટલે મેં મારો સ્વભાવ ન છોડ્યો.